નમસ્કાર મિત્રો, સ્વાગત છે એકવાર ફરી તમારું અમારી ચેનલમાં.
આજે આપણે બનાવીશું એકદમ ટ્રેડિશનલ રીતે કંસાર. કંસાર મુખ્યત્વે શુભ પ્રસંગોમાં, લગ્નમાં કે તહેવારોમાં બનાવવામાં આવતો હોય છે. તો આજે આપણે એકદમ સિમ્પલ રીતે ફટાફટ બની જાય એ રીતે કંસાર બનાવીશું. તો મિત્રો, કંસાર બનાવવા માટે અહીં આપણે એક મોટો બાઉલ જેટલો ઘઉંનો કકરો લોટ લીધો છે અને એક અડધો નાનો બાઉલ જેટલો ગોળ સમારીને લીધો છે. તો મિત્રો, કંસાર બનાવવા માટે સૌપ્રથમ આપણે ગેસ પર આ રીતની એક તપેલીમાં 1.5 ગ્લાસ જેટલું પાણી લઈશું. હવે આ પાણીમાં આપણે આપણો અડધો નાનો બાઉલ જેટલો સમારેલો ગોળ નાખી દઈશું અને આ પાણીને સારી રીતે ધીમીથી મીડિયમ ફ્લેમ પર ઉકળવા દઈશું, જેમાં આપણો ગોળ પણ સારી રીતે ઓગળી જશે. તો મિત્રો, અહીંયા આપણે આપણા પાણીને 5 મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર ઉકાળી લીધું છે અને એની અંદર આપણો ગોળ પણ ઓગળી ગયો છે. તો હવે આ મિશ્રણને આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને ગરણી વડે એને ગાળી લઈશું. આમ કરવાથી ગોળની અંદર જો કોઈ કચરો રહી ગયો હોય એ બધો જ કચરો નીકળી જશે. તો મિત્રો, અહીં આપણે જે તપેલીમાં ગોળવાળું પાણી ઉકાળેલું એ તપેલીને એકવાર ધોઈ લીધી છે અને ફરી એને ગેસ પર મૂકીને આપણું જે ગાળેલું પાણી છે ગોળવાળું એ એમાં રેડી દઈશું. ત્યારબાદ આ પાણીમાં આપણે 3થી 4 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને પાણીને ફરીથી સારી રીતે ઉકળવા દઈશું. તો મિત્રો, અહીં આપણું પાણી સારી રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે આની અંદર આપણો જે એક મોટો બાઉલ જેટલો ઘઉંનો કકરો લોટ હતો એમાંથી થોડો થોડો કરીને લોટ એક કપ દ્વારા આ રીતે એમાં નાખીશું. અહીં આપણે બધો જ લોટ એક સાથે નથી નાખી દેવાનો, જરૂર મુજબ થોડો થોડો કરીને લોટ નાખવાનો છે. તો અહીંયા આપણે સૌપ્રથમ 3 કપ જેટલો લોટ પાણીમાં નાખ્યો છે. તો હવે આ રીતે એક વેલણ વડે એને હલાવવાની શરૂઆત કરીશું. ઘઉંનો કકરો લોટ પાણીને ફટાફટ શોષી જતો હોય છે, તો આપણે જરૂર પડશે તો પાછળથી એમાં લોટ ઉમેરીશું. તો મિત્રો, અહીં આપણાને હજુ પણ પાણીની માત્રા થોડી વધારે દેખાઈ રહી છે, તો એમાં આપણે હજુ 1 કપ જેટલો લોટ ઉમેરી દઈશું અને વેલણથી સારી રીતે હલાવીને મિક્સ કરતા જઈશું. મિત્રો, કંસારને આ રીતે વેલણ વડે હલાવીને બનાવવાની રીત એ એક ટ્રેડિશનલ રીત છે. તો આપણે પાછળથી જે 1 કપ જેટલો લોટ નાખ્યો એના લીધે બધું જ પાણી હવે લોટમાં શોષાઈ ગયું છે. તો હવે આપણે વધારે કોઈ લોટ એડ કરવાની જરૂર નથી. બસ લોટને આ રીતે વેલણ વડે સતત હલાવતા રહેવાનું છે અને ધીમીથી મીડિયમ ફ્લેમ પર કૂક કરતા રહેવાનું છે. આ રીતે આપણે કંસારને જેટલો વધારે હલાવીશું એટલો એ છૂટો છૂટો થશે અને એમાં મીઠાશ પણ વધારે આવશે. તો મિત્રો, અહીંયા આપણે સતત 2 મિનિટ સુધી આપણા કંસારને વેલણ વડે સારી રીતે હલાવી લીધો છે. તો હવે આપણે એને ગેસ પર જ મૂકી રાખીશું અને એક ઢાંકણ ઢાંકીને 3થી 4 મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર સીજવા દઈશું.
તો મિત્રો, અહીંયા આપણે આપણા કંસારને 4 મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર સીજવી લીધો છે. તો હવે આપણે એની ઉપરનું ઢાંકણ હટાવીને એને એકવાર સારી રીતે વેલણ વડે હલાવીને મિક્સ કરી લઈશું અને આપણો કંસાર એકવાર સારી રીતે મિક્સ થઈ જાય એટલે એને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને એક સર્વિંગ બાઉલમાં સર્વ કરવા માટે કાઢી લઈશું. મિત્રો, આ કંસારને તમારે હજુ એકદમ છૂટો છૂટો કરવો હોય તો એને થોડીવાર સુધી ઠંડો પડવા દો અને જ્યારે થોડો ઠંડો પડી જાય એટલે એક કંચા વડે એમાં મોટા ઢેપા હોય એને તોડી નાખો અને 1-2 મિનિટ સુધી સારી રીતે મિક્સ કરતા રહો. તમારો કંસાર એકદમ છૂટો છૂટો થઈ જશે. તો મિત્રો, આપણે આપણા કંસારને સર્વિંગ બાઉલમાં કાઢી લીધો છે. તો હવે આપણે એની ઉપર દરેલી ખાંડ નાખી દઈશું અને ખાંડની ઉપર જ 1થી 2 ચમચી જેટલું ઘી નાખી દઈશું. તો મિત્રો, તૈયાર છે આપણો એકદમ ટ્રેડિશનલ રીતે બનેલો ગુજરાતી કંસાર. તો એકવાર તમે પણ તમારા ઘરમાં આ રીતે કંસાર જરૂરથી ટ્રાય કરો.